રાજકોટમાં AAPના પ્રમુખ દ્વારા પત્ર લખવામાં આવ્યો છે. દારૂનું વેચાણ બંધ કરાવવા CM અને ગૃહમંત્રીને પત્ર લખ્યો છે. ધોરાજી, ઉપલેટા, જસદણ, જામકંડોરણા, ગોંડલમાં દારૂનું વેચાણ ધમધમી રહ્યું છે. દારૂનું વેચાણ બંધ નહીં થાય તો જનતા રેડની ચીમકી પણ ઉચ્ચારી છે. ત્યારે પોલીસની ઢીલી નીતિના કારણે ગ્રામ્ય વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. 15 દિવસમાં દેશી દારૂનું વેચાણ બંધ કરાવવા પોલીસને અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને પત્ર લખીને દેશી દારૂ બંધ કરાવવા અપીલ કરવામાં આવી રહી છે.
દારૂને લઈને થઈ છે. તો આને લઈને આપ મૂક પ્રેક્ષક બનીને જોયા રાખો છો અને દારૂબંધી હોવા છતાં પણ ગુજરાતની અંદર ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે. ખાસ કરીને ધોરાજી, ઉપલેટા અને જામકંડોરણા, જસદણ અને કોટડા સાંગાણીના સાપર વેરાવળની અંદર જે દારૂનું વેચાણ થઈ રહ્યું છે અને લુખાઓ, ગુંડાઓ બેફામ થઈને જે કૃત્યો કરી રહ્યા છે એને આપ જોઈ રહ્યા છો. તો આપ જે સીટ ઉપર બેઠા છો, હું આપને આ વિડીયોના માધ્યમથી કહેવા માંગુ છું કે કાયદો વ્યવસ્થા કડક કરીને આપ ખાલી બોલો છો કે એક પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, પણ ખરેખર વાસ્તવિકતા કંઈક અલગ જ છે. તો આપ કાયદેસરની કાર્યવાહી કરવા માટે પ્રશાસનને જે બાનમાં લઈને લુખાઓ, ગુંડાઓ દોડે છે અને પોલીસ ઉપર પણ હુમલા થઈ રહ્યા છે, ત્યારે આ ગુજરાતની બેન દીકરીઓ પણ સુરક્ષિત નથી અને વારંવાર આવા કૃત્યો થતા આવે છે. ત્યારે આપ કડકમાં કડક કાયદો વ્યવસ્થા લઈ આવો.